નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ચર્ચા કરીશું તારીખ 17 ડિસેમ્બર 2024ના રોજ મંગળવારે સંસદમાં amit shah દ્વારા બંધારણને 75 વર્ષ પૂર્ણ થવા પર તથા One Nation One Election bill પસાર કરવા પર કેટલુંક સંબોધન કરવામાં આવ્યું. આ 85 મિનિટના સંબોધનમાં એમાંથી એવી કેટલીક ક્લિપ જે અલગ વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવેલી છે, જેમાં અમિત શાહે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતો જણાવ્યા છે અને જેનાથી સંસદમાં ગુરુવારે ખૂબ હંગામો થયો અને ઓડિશાના સાંસદને માથામાં ઈજા થઈ તથા રાહુલ ગાંધીને રોકવામાં આવ્યા, રાહુલ ગાંધી સામે એફઆઈઆર કરવામાં આવી. તો આ વગેરે પ્રક્રિયા કેમ થઈ અને આ પ્રક્રિયા પાછળનું મુખ્ય કારણ શું? અમિત શાહે જે સંબોધન કર્યું એ સંબોધનમાં કેટલા મુદ્દા હતા, બાબા સાહેબ આંબેડકર વિશે કયા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો, તો સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવશું. ચલો જોઈએ તે દિવસ અમિત શાહે શું સંબોધન આપ્યું તેના વિશે. સંસદની કાર્યવાહી. ગુરુવારનો દિવસ ભારતીય લોકશાહી અને સંસદ માટે શરમનાક રહ્યો. સંસદ પરિષદમાં doctor baba saheb aambedkar વિરુદ્ધ પ્રદર્શન અચાનક ધક્કામુક્કી અને ગુંડાગર્દીમાં ફેરવાયું. ભાજપના વડપણ હેઠળ એનડીએના સાંસદો તેમજ વિપક્ષી ગઠબંધન ઇન્ડિયાના સાંસદો આમને સામને આવ્યા અને ધક્કામુક્કી અને ઝપાઝપી થઈ, જેમાં ઓડિશાના જે સાંસદ હતા એમના માથે ઈજા થઈ અને જેને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. જેમાં ભાજપના ઓડિશાના સાંસદ પ્રતાપ સારંગી અને મુકેશ રાજપૂતને માથામાં ઈજા થઈ હતી. તેમને સારવાર માટે RML એટલે રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ જવાયા અને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. જેમાં ભાજપના સાંસદો દ્વારા રાહુલ ગાંધી પર એફઆઈઆર દાખલ કરવામાં આવી તથા કોંગ્રેસના સાંસદો દ્વારા ભાજપના સાંસદો પર પણ એફઆઈઆર દાખલ કરવામાં આવી. અહીંયા આગળ રાહુલ ગાંધી જેમના પર અલગ અલગ કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જો ગુનો સાબિત થશે તો 10 વર્ષની સજા અને એમનું સંસદ સભ્યનું પદ એ દૂર થશે. અહીં મુખ્ય મુદ્દો હતો બંધારણના કુલ 75 વર્ષ પૂર્ણ થયા તેના વિશેનું સંબોધન અને બાબા સાહેબ આંબેડકરની સ્મૃતિનું અપમાન કરવામાં આવ્યું તે મુખ્ય મુદ્દો હતો. એના પછી બંને પાર્ટીઓ દ્વારા એનો ખૂબ વિરોધ કરવામાં આવ્યો તથા ધરણા અને પ્રદર્શન યોજવામાં આવ્યું. હવે શું મામલો હતો એ સંપૂર્ણ મામલા વિશે અમિત શાહના 85 મિનિટના જે સંબોધન હતું એ સંબોધનમાં મુખ્ય કયા મુદ્દા હતા એના વિશે માહિતી મેળવીએ. 17 ડિસેમ્બર 2024 મંગળવારે ભારતના ગૃહમંત્રી amit shah ભારતના બંધારણના 75 વર્ષ પૂર્ણ થવા પર સંબોધન તથા વન નેશન વન ઇલેક્શન બાબતે રાજ્યસભામાં સંબોધન આપતા હતા.
ભારતનું બંધારણ જે સમયે ભારત આઝાદ થયું 15મી ઓગસ્ટ 1947, એના પછી અલગ દેશ તરીકે એક અલગ બંધારણ બનાવવાની ફરજ પડી. 26મી જાન્યુઆરી 1949થી 1950 ભારતનું બંધારણ તૈયાર થયું અને આ સમયે ભારતના બંધારણના 75 વર્ષ પૂર્ણ થયા, તો એના વિશે સંબોધન તથા કઈ સરકારે બંધારણમાં શું ફેરફાર કર્યા જેનાથી પ્રજાને શું ફાયદો થયો એના વિશે પણ એમને માહિતી આપી તથા દરેક ટોપિક વિશે આપણે સમજશું એ ટોપિક શું કહેવા માગે છે તે. અમિત શાહે જે ભાષણ આપ્યું એમાં હતું સરદાર પટેલ અખંડ ભારત. શરૂઆત એમને કરી સરદાર વલ્લભભાઈ પટેલથી. ભારત આઝાદ થયું તે સમયે અલગ અલગ રજવાડા હતા, એ રજવાડાને એક કરી 565 રજવાડાઓને એક કરી અખંડ ભારતની રચના કરી. સરદાર વલ્લભભાઈ પટેલ જેમને ભારતના બિસ્માર્ક તરીકે ઓળખવામાં આવે છે. એમના પછી બીજો ટોપિક હતો લેખિત બંધારણ. ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે, જેનો સમય 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય ભારતનું બંધારણ બનાવવામાં લાગ્યો હતો. એના પછી એમને નંદલાલ બોઝ ચિત્રકાર વિશે માહિતી આપી. ભારતનું બંધારણ એ ચિત્ર વગર અધૂરું છે. આજે અમિત શાહે જે સંબોધન આપેલું હતું 85 મિનિટમાં, એમાં જે મુખ્ય ટોપિકની ચર્ચા કરી એ ટોપિક અહીં આગળ લખેલા છે, જેમાં એમને આગળ નંદલાલ બોઝ જેમને બંધારણની અંદર કેટલીક ચિત્રકામ કરેલું છે. તો અમિત શાહે જણાવ્યું કે ચિત્ર વગર બંધારણ અધૂરું છે, એટલે ચિત્રમાંથી પણ ઘણું જાણવા મળે છે. આગળનો એમનો ટોપિક હતો વિદેશી બંધારણનો અભ્યાસ. એટલે ભારત આઝાદ થયું એના પહેલાં જે બંધારણ હતું એમાંથી 75% જેટલું બંધારણ તો વિદેશી બંધારણ છે, એમ ઘણા લોકોએ એનો વિરોધ કરેલો હતો. જ્યારે અમિત શાહે જણાવ્યું હતું કે આપણા શાસ્ત્રોમાં એવું લખેલું છે કે આપણે અલગ અલગ જગ્યાએથી સારી સારી વસ્તુ લઈ અને અજમાવી શકીએ, તો આપણે વિશ્વના દેશોના જે બંધારણ હતા એનો અભ્યાસ કર્યો અને એમાંથી સારી વસ્તુ લઈ અને આપણા બંધારણમાં ઉમેરી તો એ કંઈ ગુનો નથી. બંધારણના સરકારના પડકાર. doctor baba saheb aambedkar એવું કહેતા કે જો બંધારણ સારું હોય પણ એને ચલાવવાવાળા લોકો જો ખરાબ હોય, એ સકારાત્મક ન હોય તો સારી રીતે દેશ ચલાવી શકાય નહીં. પણ જો બંધારણ ખરાબ હોય પણ એને ચલાવવાવાળા લોકો જે હોય સકારાત્મક હોય તો એનો સારી રીતે ઉપયોગ થઈ શકે. આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના શબ્દો હતા. નીચે તમે જોઈ શકો એમનો આગળનો જે ટોપિક હતો અનુચ્છેદ 368, સંવિધાનમાં બદલાવ કરી શકાય. અનુચ્છેદ 368 સંવિધાન એટલે બંધારણમાં કોઈ બદલાવ કરવો હોય તો એ બદલાવ કરી શકાય. એના પછી એમને શરૂઆત કરી કઈ સરકારે બંધારણમાં કેટલી વાર બદલાવ કર્યો તેના વિશે. અહીં આગળ ભાજપ સરકારે કુલ 22 વખત સુધારા કર્યા અને કોંગ્રેસની સરકારે 77 વખત બંધારણમાં સુધારા કરેલા છે. એમાંથી અમિત શાહે 4 બંધારણીય સુધારા કોંગ્રેસના લીધા અને 4 બંધારણીય સુધારા ભાજપ સરકાર દ્વારા કરવામાં આવેલા હતા તે લીધા. એમનો તફાવત સમજાવ્યો કે કઈ સરકારે આ બંધારણમાં સુધારા કર્યા તેનાથી લોકોને શું ફાયદો થયો તથા સરકારને શું ફાયદો થયો તેમના વિશે ડિટેલમાં માહિતી આપી. તો એ કયા સુધારા હતા એના વિશે જોઈએ હવે.
પ્રથમ બંધારણીય સુધારો હતો 18 જાન્યુઆરી 1951માં અનુચ્છેદ 19A ઉમેરાયો, જે સમયે કોંગ્રેસની જવાહરલાલ નહેરુની સરકાર હતી, જેમાં કેટલીક સ્વતંત્રતા પર કાપ મૂકતી જોગવાઈઓ રદ મૂકવામાં આવી અને અહીં આગળ જવાહરલાલ નહેરુની કોંગ્રેસ સરકાર હતી. એના પછી બીજો જે બંધારણીય 24મો બંધારણીય સુધારો 5 નવેમ્બર 1971, એટલે અમિત શાહે જે 4 બંધારણીય સુધારા રજૂ કર્યા હતા એમાં 24મા નંબરનો બંધારણીય સુધારો 5 નવેમ્બર 1971માં કરવામાં આવ્યો, જેમાં મૂળભૂત અધિકાર તથા બંધારણમાં સુધારા કરવાની સંસદને સત્તા આપવામાં આવી, જે ઇન્દિરા ગાંધીના સમયમાં બંધારણમાં સુધારો કરવામાં આવેલો હતો. એના પછી આવશે 39મો બંધારણીય સુધારો 10 ઓગસ્ટ 1975માં રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ઉપરાષ્ટ્રપતિ વગેરેને ન્યાયાલયના ક્ષેત્રના અધિકારો બહાર રાખી અને સત્તા સંસદને સોંપવામાં આવી. એટલે એના ઉપર ન્યાયાલય કોઈ કાર્યવાહી કરી શકે નહીં. એમના ઉપર કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો એ સંપૂર્ણ સત્તા સંસદને સોંપવામાં આવી. આ ચુકાદો ક્યારે હતો? ઇન્દિરા ગાંધીની સરકારમાં. એના પછી 42મો બંધારણીય સુધારો 1976માં કરવામાં આવ્યો. હવે આ 42મો બંધારણ સુધારો 1976માં કરવામાં આવ્યો, જેને નાનું બંધારણ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં લોકસભા અને વિધાનસભાનો કાર્યકાળ જે 5 વર્ષ હતો તે વધારી અને 6 વર્ષ કરવામાં આવ્યો. 5 વર્ષથી 6 વર્ષ એટલે 1 વર્ષનો વધારો કરવામાં આવ્યો. જે રાષ્ટ્રપતિ શાસન લાગુ પાડવામાં આવશે એ 6 મહિના સુધી હતું, જે વધારી અને 1 વર્ષ સુધી કરવામાં આવેલું હતું. સાથે સાથે જે કોરમ હતી એ કોરમ રદ કરવામાં આવી. તો જેવા અલગ અલગ બંધારણીય સુધારા આ 42માં બંધારણીય સુધારા 1976માં કરવામાં આવ્યા અને તે સમયે ઇન્દિરા ગાંધીની સરકાર એટલે કોંગ્રેસ સરકાર હતી. તો આનાથી પ્રજાને શું ફાયદો થયો અને સરકારને શું ફાયદો થયો તેના વિશે એમને માહિતી આપી. અહીં આગળ જે દર્શાવેલા બધા સુધારા છે એમના દ્વારા એવું માનવું હતું. અહીં આગળ હું જે શબ્દનો ઉપયોગ કરીશ એ amit shah દ્વારા રાજ્યસભામાં આપેલ સંબોધન છે એના પ્રમાણે છે. આમાં મારો પોતાનો કોઈ પણ અભિપ્રાય નથી, તો ધ્યાનથી સમજી લેજો. તે આગળ શું વાતચીત કરવામાં આવી એ જ હું તમને કહીશ. અહીં આગળ હું કોઈ પણ પક્ષનો વિરોધ અથવા કોઈ પણ પક્ષનો પક્ષ લેતો નથી. આ જે સુધારા કરવામાં આવે એ સુધારા સરકારે એટલે કોંગ્રેસ સરકારે પોતાના લાભ માટે કર્યા એમ કહેવામાં આવે છે. આ સુધારામાં પ્રજાનો શું લાભ થશે તમે જાતે વિચારી શકો. પછી એમને જણાવ્યા બીજા 4 સુધારા ભાજપ સરકાર હતી ત્યારે કરવામાં આવ્યા, જેમાં 101 નંબરનો સુધારો 1 જુલાઈ 2017માં જીએસટી દાખલ કરવામાં આવ્યો. જીએસટીનો મતલબ થશે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ. તે સમયે બીજેપીની સરકાર હતી. 102મો બંધારણીય સુધારો 2018માં કરવામાં આવ્યો. રાષ્ટ્રીય પછાત વર્ગના આયોગને બંધારણીય દરજ્જો આપવામાં આવ્યો.
103મો સુધારો 2019માં આર્થિક રૂપથી નબળા વર્ગો માટે સરકારી નોકરીઓ અને શૈક્ષણિક સંસ્થામાં 10% અનામત આપવામાં આવી. એ કઈ રીતે આપવામાં આવી? એ બધા આંદોલન, એના પાછળ હજારો આંદોલન થયા, ઘણા લોકોએ સહન કર્યું, એના પછી આપવામાં આવી હતી, બરાબર? ડાયરેક્ટ કોઈ અનામત આપવામાં આવી નથી. એ બધા આપણે સારી રીતે જાણીએ છીએ. 104મો બંધારણીય સુધારો 2019માં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે બેઠકો અનામત રાખવાની મુદત 10 વર્ષનો વધારો કરાયો. આ જે ચાર બંધારણીય સુધારા હતા તે ભાજપની સરકાર હતી તે સમયે બંધારણમાં કરવામાં આવ્યા. જ્યારે ઉપરના જે બંધારણીય સુધારા જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી તે સમયે સુધારા કરવામાં આવેલા હતા. તો આ હતો એમનો મુખ્ય ટોપિક. એના પછી બીજો મુદ્દો હતો, કોંગ્રેસે ચૂંટણીમાં બાબા સાહેબ આંબેડકરને હરાવ્યા હતા તે વાત પુરાવા સાથે ઉજાગર કરી. હવે આ કઈ ચૂંટણી હતી એના વિશે આગળ આપણે માહિતી મેળવીએ. તો કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરને ચૂંટણીમાં હરાવ્યા, તો પછી અત્યારે કેમ કોંગ્રેસે બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર નારા કરે છે અને એમનો વિરોધ કરે છે, એ આગળ માહિતી આપણે મેળવીએ. એક સમયે જ્યારે કોંગ્રેસની સરકાર, અમિત શાહે બીજો પણ એક મુદ્દો ઉઠાવેલો હતો, જ્યારે કોંગ્રેસની સરકાર મહારાષ્ટ્રમાં ઇલેક્શન હારી તે સમયે એમને જવાબદારી સંપૂર્ણ ઈવીએમ ઉપર સોંપી હતી કે ઈવીએમમાં લોચા છે જેનાથી સરકાર હારી. અને બીજી બાજુ જ્યારે ઝારખંડમાં એમની સરકાર જીતી, કોંગ્રેસની સરકાર બની, તો તેઓ આગળ એ તૈયાર થઈને અને એમને શપથ લીધા. તો આ બંનેમાં ફેર શું? જો આગળ એમની સરકાર હારી તો ઈવીએમમાં લોચા, અને જો આગળ એમની સરકાર જીતી તો ઈવીએમ કમ્પ્લીટ. તો એ મુદ્દો પણ અમિત શાહે ઉઠાવેલો હતો. આગળ જોઈએ, શ્રીલંકાને એક ટાપુ સંસદની મંજૂરી લીધા વગર આપી દીધાની વાતનો પણ સમાવેશ થાય છે. એટલે કોંગ્રેસની સરકાર હતી એ સમયે એમને સંસદની મંજૂરી લીધા વગર ભારતનો એક ટાપુ શ્રીલંકાને સોંપી દીધેલો હતો. ભારતનું સર્વોચ્ચ સન્માન ભારત રત્ન એવોર્ડ પણ કોંગ્રેસના નેતાઓએ પોતાની જાતે જ લીધો હતો. આપણે જાણીએ છીએ જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી વગેરેને ભારત રત્ન મળેલા છે. તો જે સમયે એમનો સમય હતો, જે સમયે એમનું શાસન હતું, એ સમયે એમને ભારત રત્ન પોતાની જાતે મેળવેલા હતા. આ વિધાન પણ અમિત શાહે સંબોધનમાં કહેલું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ભારત રત્ન એવોર્ડ જ્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર હતી તે સમયે અપાયો હતો. જો અત્યારે જે બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર જે લડાઈ અને ઝઘડા કરે છે પાર્ટીઓ, તો જ્યારે કોંગ્રેસની સરકાર હતી એ સમયે એમને યાદ ના આવ્યું કે બાબા સાહેબ આંબેડકરને આ ભારત રત્નનો એવોર્ડ આપવામાં આવે. એ ભારત રત્નનો એવોર્ડ તેમની જ્યારે કેન્દ્રમાં ભાજપની સરકાર હતી ત્યારે આપવામાં આવ્યો. તો પછી અત્યારે એમના નામ ઉપર નારા કેમ, એનો પણ વિરોધ કરવામાં આવ્યો.
પછી અમિત શાહે આગળ એક બીજું વિધાન વાપર્યું અને એ વિધાનથી કોંગ્રેસે એ વિધાન પકડ્યું અને તેની એક 11 સેકન્ડની નાની ક્લિપ બનાવી અને તે વાયરલ કરી. એ વાયરલ થયા પછી અત્યારે બંને પાર્ટીઓ ધરણા પ્રદર્શન યોજી રહી છે અને જેના કારણે સંસદમાં ધક્કામુક્કી થઈ, જેમાં બે સાંસદોને ઈજા પણ થઈ. એમનું વિધાન હતું, અત્યારે ફેશન છે આંબેડકર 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 આંબેડકર, એટલું નામ ભગવાનનું લીધું હોત તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાત. આ વિધાન અમિત શાહે વાપર્યું હતું. પણ એના પછી તમે કેટલીક માહિતી મેળવવામાં અધૂરી છે. જો સંપૂર્ણ માહિતી તમે મેળવશો તો આ વિધાન શું કહેવા માગે છે એના વિશે તમને સમજણ પડશે. આ એક ક્લિપ જે અલગ કરી વાયરલ કરવામાં આવી જેથી હંગામો થઈ શકે. સંપૂર્ણ ભાષણ તમારે સાંભળવું હોય એમનું 85 મિનિટનું, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે, તમે એમના વિશે સંપૂર્ણ માહિતી મેળવી શકો. અત્યારે આ બાબા સાહેબ આંબેડકરના નામ ઉપર બંને પાર્ટીઓ પોતાના વોટ લેવા અને ચાલુ સરકારને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અત્યારે બાબા સાહેબ આંબેડકર જે દલિતો અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જેમના નામે ભગવાન સ્વરૂપે છે અને ભગવાન જ છે એમના માટે એમને સારા કામો કરેલા છે. તો જે અનુસૂચિત જાતિ અને જનજાતિ કે જે બાબા સાહેબ આંબેડકરના પાસે છે, એમને ટેકો આપે છે, તો એ લોકોના વોટ જે ખેંચવા માટે આ બંને પાર્ટીઓ એકબીજાની વિરુદ્ધ એટલે કે બાબા સાહેબ આંબેડકરનો ખોટો ઉપયોગ કરે છે. પાછળ તમે જોઈ શકો, રાજ્યસભામાં અમિત શાહે 85 મિનિટનું બંધારણમાં 75 વર્ષ પૂર્ણ થયા તેના વિશે સંબોધન આપતા હતા તથા one nation one election bill રજૂ થયું એના વિશે પણ સંબોધન આપતા હતા. તે સમયે એમને આજે દરેક મુદ્દા આપણે જોયા એની ચર્ચા કરી હતી. અહીં આગળ બાજુમાં તમે જોઈ શકો બાબા સાહેબ આંબેડકરનો ફોટો લઈ ધરણા પ્રદર્શન અને વિરોધ. નીચે પણ તમે જોઈ શકો કોંગ્રેસ સરકાર એમનો વિરોધ. બાજુમાં અહીં આગળ તમે જુઓ, અહીં આગળ મકર દ્વાર દર્શાવેલો છે. રાહુલ ગાંધી પર જ્યારે એફઆઈઆર કરવામાં આવી ત્યારે એમના વિરોધમાં એમને જવાબ આપેલો. જ્યારે તે સંસદની અંદર પ્રવેશ કરતા હતા ત્યારે મકર દ્વાર ઉપર કેટલાક ભારતીય સાંસદો દ્વારા એમને રોકવામાં આવ્યા અને જેમાં ધક્કો વાગી ગયો અને તે ઓડિશાના જે સાંસદ હતા પ્રતાપ સારંગી, એમને માથાના ભાગમાં ઈજા થઈ. તો અહીં આગળ આ હતો મકર દ્વાર. હવે આપણે માહિતી મેળવીએ કે જેમના નામ ઉપર અત્યારે આ બંને પાર્ટીઓ આમને સામને છે, તો ભીમરાવ આંબેડકર વિશે માહિતી. જેમનો જન્મ 14 એપ્રિલ 1891 મહુમાં થયો હતો. 1897માં બાબા સાહેબ આંબેડકરનો પરિવાર મુંબઈ સ્થળાંતર થયો. Bombay University, Columbia University, London School of ઇકોનોમિક્સમાં એમને અર્થશાસ્ત્રનો અભ્યાસ કર્યો.
1927માં કોલંબિયા યુનિવર્સિટીમાં પીએચડીની ડિગ્રી અર્થશાસ્ત્રમાં મેળવી. જ્યારે આ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારે એક દલિત હોવાના કારણે તેમને સ્કૂલની એટલે કે રૂમ હોય રૂમની બહાર બેસાડવામાં આવતા, સાથે નીચે બેસી અભ્યાસ કરવાનો. અમને પાણી પીવું હોય તો પાણી પણ અલગ રીતના જ્યારે પટાવાળો હોય ત્યારે ઊંચા હાથે પાણી પટાવાળો પીવડાવતો, જાતે પાણી પીવાનો પણ અધિકાર નહોતો. બરાબર. આગળ વધી અને એમની જે અલગ અલગ આ રીતના નિયમો હતા કે જે દલિત સમાજને જે સમાન સન્માન મળવું જોઈએ એ માન સન્માન નહોતું મળતું, તો એ બધું દૂર કર્યું. તો એમાં એમને કંઈ ખોટું કર્યું નથી અને દૂર કર્યું, જેનાથી દલિત સમાજ, અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકો અત્યારે ભારતમાં ભારતના વિકાસ સાથે એક સમાન યોગદાન આપી રહી છે. દલિત માટે રાજકીય અધિકારો અને સામાજિક સ્વતંત્રતાની હિમાયતનો સામેલ થયા. 1927 સુધીમાં તેમને અસ્પૃશ્યતા સામે સક્રિય ચળવળો શરૂ કરવાનો નિર્ણય લીધો હતો. મહાત્મા ગાંધીએ અસ્પૃશ્યતા માટે અલગ મતદાર મંડળનો ઉગ્ર વિરોધ કર્યો, જે હિન્દુ સમુદાયને વિભાજિત કરશે અને પુનઃ કરાર કરવામાં આવ્યો. મહાત્મા ગાંધી જે અલગ અલગ મતદાર મંડળની માગ કરેલી હતી તેના સખત વિરોધમાં હતા, જેના કારણે મહાત્મા ગાંધી અને ડૉક્ટર BR Ambedkar એમના વચ્ચે 1932માં પુનઃ કરાર કરવામાં આવ્યો અને પાછળથી ભારતના બંધારણમાં અધિનિયમ 1935 અને 1950 ભારતીય બંધારણ હેઠળ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ તરીકે ઓળખવામાં આવ્યા. 1935માં તેમને સરકારી લો કોલેજમાં બોમ્બેના પ્રિન્સિપાલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ભારતના બંધારણના મુસદ્દો તૈયાર કરનાર સમિતિના તે પોતે અધ્યક્ષ હતા. બાબા સાહેબ આંબેડકરને ઘણા બધા દેશોના બંધારણ મોઢે યાદ. જવાહરલાલ નહેરુના પ્રથમ મંત્રીમંડળના કાયદા અને ન્યાય મંત્રી હતા. પાછળથી એમાંથી રાજીનામું આપેલું હતું. અહીંયા આગળ તમે જોઈ શકો BR Ambedkar. તેમના સમયે જે એમને દલિતો માટે કર્યું એ બધા કાર્યો, એ બધા સારા કાર્યોના કારણે આજે જે દલિત સમુદાય છે એમને બાબા સાહેબ આંબેડકરને પૂરો ટેકો આપે છે, જેના કારણે અત્યારની અલગ અલગ પાર્ટીઓ એ જે દલિત સમાજ એમનો વોટ ખેંચવા માટે બાબા સાહેબ આંબેડકરના નામનો ખોટો ઉપયોગ કરે છે. 1936માં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સ્વતંત્ર મજૂર પક્ષની સ્થાપના કરી, જેને 1937ની બોમ્બે ચૂંટણીમાં 13 અનામત અને 4 સામાન્ય બેઠકો માટે કેન્દ્રીય વિધાનસભાની ચૂંટણી લડી અને 11 અને 3 બેઠકો મેળવી. doctor baba saheb aambedkar 1952ની બોમ્બેની નોર્થની સામાન્ય ચૂંટણી લડી હતી, પણ તે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર નારાયણ સદોબા કાજરોલકર સામે હારી ગયા હતા. અમિત શાહે આ એક મુદ્દો પણ ઉઠાવેલો હતો. આગળ પણ આપણે માહિતી મેળવી કે જ્યારે બાબા સાહેબ આંબેડકરને કોંગ્રેસે જ ચૂંટણીમાં હરાવ્યા હતા, તો એ ક્યાંની ચૂંટણી હતી?
નોર્થ બોમ્બેની નોર્થ સામાન્ય ચૂંટણીમાં બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધ કોંગ્રેસે એમનો ઉમેદવાર ઊભો કરેલો હતો, જેમાં બાબા સાહેબ આંબેડકરની હાર થઈ. doctor baba saheb aambedkar એવા મંત્રીઓમાંના એક હતા જેમને મહિલાઓ માટે વ્યાપક આર્થિક, સામાજિક અને અધિકારો માટે દલીલ કરી હતી અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ તથા પછાત વર્ગના સભ્યો માટે સિવિલ સેવાઓ, શાળાઓ અને કોલેજોમાં નોકરીઓમાં અનામત સિસ્ટમ દાખલ કરવા વિધાનસભાનું સમર્થન મેળવ્યું હતું. જ્યારે એ સમયે અનામત દાખલ કરવામાં આવી, તેથી ભારતના અન્ય લોકો અને જે દલિત સમુદાય એ બંને સાથે રહી અને એ પણ પોતાનો વિકાસ કરી શકે અને સાથે દરેક લોકોનો સાથે વિકાસ થાય તો દેશનો વિકાસ થશે તેવું માનવાવાળા હતા ડૉક્ટર BR Ambedkar, અને જેમના કારણે તે અનામત મેળવવા વિધાનસભામાં સક્સેસ રહ્યા, બરાબર. તો એના માટે અહીંયા આગળ અનુસૂચિત જાતિ અને જનજાતિમાં તેમને અનામત સિસ્ટમ દાખલ કરી હતી. એમને ભારત રત્ન 1990 મરણોત્તર આપવામાં આવેલો હતો. તો અત્યાર સુધી જે કોંગ્રેસ સરકાર હતી એમને કેમ ભારત રત્ન ન આપેલો હતો એ પણ એક પોઈન્ટ મુદ્દાની વાત છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અવસાન 6 ડિસેમ્બર 1956 65 વર્ષની વયે નવી દિલ્હી ખાતે થયું હતું. તો આ હતી ડૉક્ટર BR Ambedkar વિશે કેટલીક માહિતી તથા એમનો નામનો ખોટો ઉપયોગ કરી સંસદમાં જે બંને પાર્ટીઓ આમને સામને આવેલી છે તથા કેટલાક સાંસદોને ઈજા થઈ અને એ શું મામલો હતો એના વિશે સંપૂર્ણ માહિતી. જો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.